અને જુનાગઢ આગામી 22થી 26 તારીખ દરમિયાન યોજાનારા મહાશિવરાત્રી મેળા સંદર્ભે કલેક્ટરની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સાધુ સંતો, મહંતો અને વિવિધ વિભાગના અધિકારીઓ સાથે એક બેઠક મળી, જેમાં મેળામાં આવતા ભાવિકો માટે પાણી, રોડ રસ્તા, લાઇટ, ટોયલેટ સહિતની પ્રાથમિક જરૂરિયાતોના સૂચનનું અમલીકરણ થાય તેવી રજૂઆત કરવામાં આવી. આ બેઠકમાં મહંત ઇન્દ્રભારતી, હરિગીરીજી તેમજ હરિહરાનંદ બાપુ સહિતના સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. મહાશિવરાત્રીના સુચારુ આયોજન માટે તંત્ર અને સાધુ સંતો તેમજ ઉતારા મંડળ, વન વિભાગ, વીજ વિભાગ અને વેપારી મંડળ, અન્ય ક્ષેત્રો સહિતના લોકોએ બેઠકમાં ઉપસ્થિત રહી જરૂરી સૂચનો કર્યા હતા. મહાશિવરાત્રી મેળામાં આવતા ભાવિકોને કોઈ અગવડતા ન પડે અને મેળો શાંતિપૂર્ણ માહોલમાં યોજાય એવા સૂચનો કરાયા હતા.
આગામી 22 તારીખથી લઈ અને 26 ફેબ્રુઆરી સુધી મહાશિવરાત્રીનો મેળો યોજાનાર છે. આ મેળાના અનુસંધાને આજે જિલ્લાના તમામ પૂજ્ય સાધુ સંતો, વિવિધ અખાડા ઉપરાંત એનજીઓ અને સંબંધિત અધિકારીઓ સાથે આજે બેઠક લેવામાં આવી હતી. આ બેઠકમાં તમામ પાસેથી જરૂરી જે સૂચનો છે મેળવવામાં આવ્યા છે. મેળાની તૈયારી વહીવટી તંત્રે લગભગ એક મહિના પહેલાથી શરૂ કરી દીધી હતી અને એના માટે 13 અલગ અલગ જેટલી સમિતિઓ બનાવવામાં આવી છે. અને આ વર્ષે જેમ દર વર્ષે થાય છે એ પ્રમાણે રોડ, રસ્તા, પાણીની વ્યવસ્થા, સ્વાસ્થ્યની સુવિધાઓ, ફાયર ફાઈટર, તરવૈયાઓ, એની સાથે સાથે તમામ સુવિધા જે ભાવિકો આવનાર છે એમના માટે અમે ગોઠવી છે. આ વર્ષનો જે આ મેળો છે એ ગયા વર્ષની જેમ જ પ્લાસ્ટિક મુક્ત મહાશિવરાત્રીનો મેળો બની રહે એવા પ્રયાસો અમે હાથ ધર્યા છે.
બહુ ખૂબ સરસ મિટિંગ રહી. કલેક્ટરશ્રી તેમજ તમામ ડિપાર્ટમેન્ટ, આખું તંત્ર અને સામાજિક સંસ્થાઓ, વિવિધ પ્રકારની જે અહીંયા મેળાની અંદર જે સંસ્થાઓ, ઉતારા મંડળ જે અન્ન સેવા કરે છે, તે તમામ પ્રકારની સંસ્થાઓ સાથે રાખી સાધુ સંતોએ આજે કલેક્ટર સાથેની મિટિંગ રહી અને મિટિંગની અંદર જે અગાઉ કલેક્ટરશ્રીને તેમજ વન વિભાગ, આરોગ્ય વિભાગ તમામ જે સૂચનાઓ આપવામાં આવી હતી એ પ્રમાણે પરિપૂર્ણ કામગીરી કરી છે અને મેળામાં કોઈ પણ પ્રકારની આવનારા શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે અને અવ્યવસ્થાનું સર્જન ન થાય એ માટે બધી જ પ્રકારના તંત્રએ સરસ પ્રયાસો કર્યા છે.
બધી તંત્રએ અમને આપી છે અને કોઈ સુવિધાઓ બાકી પણ છે એ તંત્રએ અમને કીધું જ, વચન દીધું છે કે જે બાકી હશે એ કાર્ય કરશું. પણ મેં હમણાં કે જે પરિસ્થિતિ જોવા જઈએ તો પ્રભુ ગિરનારની અંદર એક પ્લાસ્ટિક બેન્ડ છે, તો એ તંત્ર સાથે જયારે વાત કરતા તો તંત્રને અમે કીધેલું છે કે પ્રભુ એની અંદર જે કાંઈ ખર્ચ થશે પ્લાસ્ટિકના મોટા ટાંકા, પ્યાઉ, નળ, આ તે એના માટે અમે સાધુ સમાજ પણ તૈયાર છીએ, જે ખર્ચ થશે એ અમે કરવા તૈયાર છીએ. અને ખાસ કરીને ગુજરાતની જનતાને એક અપીલ કરું છું, પ્રાર્થના કરું છું કે આ પ્લાસ્ટિક બેનને કારણે ભવનાથની અંદર પ્લાસ્ટિક લાવવું નહીં, જેનાથી પર્યાવરણને કોઈ નુકસાન થાય. તો હરેક ગુજરાતની ધર્મપ્રેમી જનતાને મારી નમ્ર અપીલ કે આ મેળો સુખ, શાંતિ અને સમૃદ્ધિમય જાય એવી હું ભગવાન પિનાકપાણી પાસે પ્રાર્થના કરું છું. અસ્તુ, ઓમ નમો નારાયણ, જય હિન્દ.